યુએન દ્વારા બે હજાર ત્રેવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. ભારત દ્વારા પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો, જેને યુએનના ખાદ્ય અને કૃષિ સંગઠન દ્વારા ઇટાલીના રોમ ખાતે સમર્થન મળ્યું હતું. અંગ્રેજીમાં મિલેટ શબ્દ બાજરી, જુવાર અને રાગી પ્રકારના પોષક અનાજ માટે વપરાય છે. સામાન્ય રીતે જેને બરછટ કે જાડા ધાન્ય ગણવામાં આવે છે અને તે પોષક અનાજ છે. લોકોની સરેરાશ સુખ સમૃદ્ધિ વધવા છતાં શરીરમાં જે પોષક તત્વોની તાણ પડી રહી છે તે અદ્ભુત અનાજથી પૂરી કરી શકાય તેમ છે. ત્યારે આપના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ખેડૂત દ્વારા ઉગવવામાં આવતા મિલેટને ખૂબ પ્રાધાન્ય આપી રહ્યા છે. ત્યારે વનિતા વિશ્રામ શ્રીમતી પાર્વતીબેન દેસાઈ વિદ્યાકુંજ પૂર્વી પ્રાથમિક વિભાગ દ્વારા આ અનોખો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આચાર્ય જ્યોતિકાબેન રામનાનીના નેતૃત્વ હેઠળ સંપૂર્ણ અઠવાડિયું તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસથી બાવીસ બાર બે હજાર ત્રેવીસ સુધી મિલેટ વીક તરીકે ઉજવવામાં આવ્યું હતું, જેમાં બાળકોને લંચ બોક્સમાં મિલેટ એટલે કે જુવાર, બાજરી, મકાઈ, રાગી વગેરેમાંથી બનતી હેલ્ધી આઇટમ્સ લાવ્યા હતા અને શિક્ષકો દ્વારા સ્ટોલ બનાવી મિલેટમાંથી બનતી જુદી જુદી વસ્તુઓ બાળકોને બતાવવામાં આવી હતી અને તેના ફાયદા વિશે જાણકારી આપવામાં આવી હતી અને જેને લઈને બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય મિલેટ યર તરીકે મનાવવામાં આવી રહ્યું છે.